એ શ્રીમદ ભગવદ્ ગીતા જે શરૂ થઈ ને સાહેબ, એ શ્રીમદ ભગવદ્ ગીતાનો આરંભ કયા શબ્દથી થયો ખબર છે? હા, કયા શબ્દથી થયો? ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ. હમ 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 જરા કથામાં ધ્યાન આપજો બાપા, હા જરા ધ્યાન આપજો. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. હવે આ શબ્દ છે ને, આમાં થોડો અંતર કરી નાખો. બે વાર ક્ષેત્ર શબ્દ આવ્યા, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, બે વાર ક્ષેત્રે શબ્દ આવ્યા. હવે આને થોડો ફેરફાર કરી નાખો ને મારા વાલા, મહાભારત સમજવું હોય તો કેવી રીતે બોલે? ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ. પગે પગ જો માણસ ધર્મનું આચરણ કરે ને તો એના જીવનમાં મહાભારત કોઈ દિવસ સર્જાય નહીં. કારણ કે મહાભારત ભૂલોનું શાસ્ત્ર છે. હા, આપણે ભૂલ કાઢવા વાળા કોણ? ભગવાન વ્યાસે એ ઉપસાવી છે ભૂલ. હા, એટલું તો જ્ઞાન જરૂર થઈ જાય આપણને, જો આપણે મહાભારત વાંચ્યું હોય, સાંભળ્યું હોય તો કઈ ભૂલ કરવાથી કયા પરિણામો ભોગવવા પડે એની ખબર તો તરત પડી જાય આપણને. લ્યો, અર્જુન ભગવાનની સાથે રહે છે છતાં થોડી ચૂક કરે છે. હા, ભગવાનના મિત્ર છે અર્જુન, છતાં થોડી ભૂલ કરે છે. પાછો કહો, આપણે ભૂલ કાઢવા વાળા કોણ? ભગવાને પોતાના બહેન માન્યા એ દ્રૌપદી પણ ક્યાંક ક્યાંક ભૂલ કરે છે. બોલવું હતું ત્યાં બોલવાની, જ્યાં બોલવાની જરૂર હતી ત્યાં બોલ્યા નથી, અને જ્યાં નહોતું બોલવાનું ત્યાં બોલી ગયા, એટલે મહાભારત થઈ ગયું. લ્યો, તમે જુઓ વચનનો વિવેક, વચનનો મહિમા કેટલો છે. જો બોલવામાં થોડો ફેરફાર થઈ જાત તો ચિંતા નહોતી, પણ જ્યાં બોલવાની જરૂર હતી ત્યાં બોલ્યા નહીં, ત્યાં શાંત રહ્યા. આ મત્સ્યભેદ કરી અને અને મત્સ્યભેદ કરી આપણે આપણે ત્યાં આપણે ત્યાં અર્જુનનું એક નામ છે સવ્યસાચી. અર્જુનનું એક નામ છે સવ્યસાચી. હા, એ બે હાથે ધનુષ ચલાવી શકતા હતા, એટલા માટે એને સવ્યસાચી કીધા છે. જમણા હાથે પણ એ તીર બરોબર, આપણી ભાષામાં કહું તો આંટી જાય. હા, અને ડાબા હાથે પણ સવ્યસાચી.
એ મત્સ્યભેદ કર્યો અને દ્રૌપદીનો સ્વયંવર, દ્રૌપદીને પરણ્યા અને પછી ઘરે લાવ્યા. અને કુંતાજી, આપણે કથામાં આપણે સાંભળ્યું છે કે કુંતાજી રોટલો ઘડતા હતા અને બહાર આવીને ધર્મરાજે કીધું કે માં, અમે તમારા માટે કંઈક વસ્તુ લાવ્યા છીએ. ત્યારે એ કુંતાજીના કુંતાજીને તો ખબર નહોતી કે દ્રૌપદી લાવ્યા છે, એટલે એ બોલી ગયા કે જે લાવ્યા હોય ને પાંચે ભાઈઓ ભાગે ભળતી વેચીને ખાજો. ત્યારે દ્રૌપદીએ કહેવાની જરૂર હતી કે હું વેચાવ નહીં, કારણ કે હું વસ્તુ નથી, હું વ્યક્તિ છું, મારા ભાગલા ન પડે. ત્યારે બોલ્યા હોત તો, પણ ત્યારે શાંત રહ્યા, કઈ ન બોલ્યા. જ્યારે બોલવાની જરૂર હતી ત્યારે ન બોલ્યા. અને દુર્યોધન જે માનભંગ થયો, જલ સ્થળ, એટલે કે જળ હતું ત્યાં સ્થળ દેખાયું અને સ્થળ હતું ત્યાં જળ દેખાયું, અને જે જળમાં પડ્યો તો અટારી પર ઊભા ઊભા એ જ દ્રૌપદીના મુખમાંથી શબ્દ નીકળ્યો કે બાપ તો આંધળો છે, એનો દીકરો આંધળો થયો છે. આ ન બોલાય છે, આ બોલવાની જરૂર નથી. એ વખતે એ વખતના ભદ્ર સમાજમાં એક પુત્ર વધુ પોતાના સસરાને અંધ કહી દે એટલે બસ શીખવાનું જ આ છે મહાભારતમાંથી. ક્યારે શું બોલવું જોઈએ, શું મર્યાદાઓ છે. વચનમાં વિવેક હોવો જોઈએ, વર્તનમાં વિવેક હોવો જોઈએ સાહેબ. હા, વચન ચૂક્યા ને મારા વાલા પછી તો એને એને એનું એનું જીવન ભલે એંશી વર્ષનું હોય, જીવન જીવન નથી. વચન ચૂક્યા એટલે વચનથી જે પડ્યા. આપણે અત્યારે શું કરીએ? ગમે એમ બોલી દઈએ છીએ, ગમે એમ. આપણી આપણી જીભ ઉપર અત્યારે જીભને સરસ્વતી કીધી છે મારા વાલા, તો એ જીભ જો સરસ્વતી હોય તો એ જીભમાંથી ગમે એવા શબ્દ ન નીકળવા જોઈએ. હા, આ આ જીભ આપણને આપી કોણે? મને કહેશો, આ જીભ આપણને આપી કોણે? ભગવાને આપી ને કે નહીં? હા કે ના? હા, તમે આવડું મોટું માથું હલાવો એની કરતા પચાસ ગ્રામની જીભ હલાવો ને મારા વાલા. આપણને આ જીભ આપી કોણે? ભગવાને આપી. તો ભગવાનના ઘર તરફથી આવેલો પ્રસાદ છે અને પ્રસાદનો ઉપયોગ ગમે ત્યાં ગમે એમ ન થાય. વચનનો બહુ મહિમા છે, બહુ મહિમા છે.